S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
લાઈટ વાળો પતંગ અને જાયન્ટ ફિરકીને ચાલો નિહાળીએ. Ahmedabad માં પતંગ એટલે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ એ બંને દિવસે ધાબા ઉપર ખાસ પતંગ રશિયાઓ એટલે કે આખું Ahmedabad ધાબે જોવા મળતું હોય છે અને એમાં પણ પતંગના પેજ લેવા, પતંગને કાપવા અને ખૂબ જ આનંદ અને ઉત્સાહથી નાના મોટા સૌ કોઈ લોકો પતંગ ઉત્સવની ઉજવણી કરતા હોય છે. ત્યારે આજે આપણે વિશેષમાં લાઇટવાળો પતંગ તેમજ સોળ ફૂટની છબીવાળો શ્રી રામનો પતંગ તથા જાયન્ટ ફિરકીઓની એક સફરે લઈ જઈશું. Gujarat માં અને ખાસ કરીને Ahmedabad માં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની અંદર અલગ અલગ થીમ આધારિત પતંગો જોવા અને જાણવા મળ્યા, ત્યારે તેમાં ભગવાન શ્રી રામની થીમ પર બનાવેલો પતંગ આખા પતંગોત્સવનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પતંગ જોઈને ઘણા લોકો ભાવ વિભોર થઈ ચૂક્યા હતા. ભગવાન શ્રી રામની સોળ ફૂટની છબીવાળો પતંગ ચગાવવામાં આવ્યો હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. પતંગ મહોત્સવમાં પંચાવન દેશના એકસો ત્રેપન જેટલા પતંગબાજો ભાગ લીધો હતો. આજે આપણે વાત કરીશું તો Ahmedabad ના જ એક પતંગબાજ ગોપાલભાઈ મગનભાઈ પટેલ. ગોપાલભાઈ મગનભાઈ પટેલ એ છેલ્લા ઘણા વખતથી ઘણા દેશોમાં તેમજ Gujarat ના પતંગ મહોત્સવમાં તેઓ ભાગ લઈ રહ્યા હોય છે. તેઓ પોતાના અનોખા પતંગ સાથે હંમેશા પતંગ મહોત્સવમાં હાજરી પુરાવતા હોય છે. આ વખતે તેઓએ ખાસ લાઇટિંગવાળો પતંગ બનાવ્યો હતો, જે રાત્રે પણ ચમકતો હોય અને આ એકદમ નવા જ પ્રકારના પતંગથી નિહાળીને સૌ કોઈ લોકો ખુશ થયા હતા. ગોપાલભાઈ પણ કહે છે કે હું ઘણા બધા દેશોની સફરે આ પતંગ તેમજ અલગ અલગ પ્રકારના પતંગ બનાવી અને પતંગ ઉત્સવમાં ભાગ લેતો હોઉં છું.
છેલ્લા ત્રેવીસ વર્ષથી હું ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં પાર્ટિસિપેટ થઉં છું. આજે ત્રેવીસ વર્ષોમાં ઘણા બધા ફેસ્ટિવલ મેં એટેન્ડ કર્યા, અહીં દેશના પણ અને વિદેશના પણ, અને દરેક જગ્યાએ પતંગ મહોત્સવમાં જે ડિઝાઇનો ઉડે છે એ બધી ડિઝાઇનો કરતાં આપણે કંઈક અલગ લાવવા માટે દર સાલ પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આ વખતે આપણી સરકારે નક્કી કર્યું હતું કે રાતના નાઇટ કાઇટ ફ્લાઇંગ કરવું, એના માટે આપણે એક એલઈડી પતંગ પણ બનાવેલો છે, જે રાતના એકદમ બ્રાઇટનેસથી ચમકે અને Gujarat નું નામ રોશન કરે, ભારતનું નામ રોશન કરે. આજે આપણે વિદેશીઓની કમ્પેરિઝનમાં ઊભા રહીએ અને જેમ મોદી સાહેબ આપણા ભારતને નંબર વન બનાવવા ઈચ્છે છે, એમ અમે પણ અમારો પ્રયત્ન એવો રહેશે કે આપણું ભારત નંબર વન બને અને દરેક દિશાની અંદર જે આત્મનિર્ભર ભારત અને મેક ઇન India જે પ્રોજેક્ટ બધા ચાલે એ અનુસાર પણ અમે લોકો પણ એવો પ્રયત્ન કર્યા છે કે આપણા ભારતના જ પતંગો હોય અને ભારતના જ લોકો વ્યવસ્થિત રીતે ઉડાવી શકે.
આજે અમે ઘણી બધી ડિઝાઇનો બનાવેલી છે, જેમ કે ટાઈગર છે, મેક્સી કાઈ ફિશ છે, વેલ માછલી છે, જે અમે અહીંયા છેલ્લા ત્રણ દિવસથી અહીંયા આગળ પ્રદર્શિત કરી રહ્યા છીએ. છેલ્લા ત્રણ દિવસનો માહોલ ઘણો સારો રહ્યો, હવાનો પણ ઘણો સરસ સુંદર સાથ રહેલો છે અને પબ્લિક તો ડે બાય ડે વધતી જ રહે છે કે સાંજ પડે પગ ઊભા રહેવાની પણ જગ્યા ના હોય એટલી ભીડ ભેગી થઈ જાય છે. કે કારણ એનું એ જ કે અહીંના લોકોનો સપોર્ટ અને અહીંના લોકોનો પતંગનો પ્રેમ એ આ દર્શાવે છે કે આ ફેસ્ટિવલ એકદમ સફળ રહે છે. અને આજે લગભગ આ ફેસ્ટિવલના ત્રીસ વર્ષ ઉપર થઈ ગયા અને ત્રીસ વર્ષમાં લાંબી મજલ કાપી અને આજે દેશ વિદેશમાં પણ પ્રખ્યાત થયો. બીજી વાત એ કે ભારતમાં જ્યારે ખાલી માત્ર Gujarat માં જ આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ ઉજવા ઉજવાતા હતા, જે હવે વાઇબ્રન્ટના હિસાબથી હવે આખા ભારતની અંદર આ ઉત્સવનું ઉજવણી સારું શરૂ થઈ ગઈ. જેમ આ વર્ષે તેલંગાણામાં પણ છે, દિલ્હીમાં પણ છે, એટલે હવે દરેક જગ્યાએ પણ આનો ક્રેઝ વધતો જાય છે પતંગનો.
Gujarat ના પતંગોત્સવમાં તેઓ પણ આ અનોખા પતંગ સાથે હાજરી પુરાવી હતી. તેમજ આ પતંગ સૌ કોઈ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર એટલા માટે હતો કે રાત્રે આ પતંગ ખૂબ જ સુંદર લાગતો હતો અને તેની ડિઝાઇન એ રીતે લાઇટો ગોઠવવામાં આવી હતી કે જે જોઈને સૌ કોઈ લોકો મંત્રમુગ્ધ થતા હતા.
આ આ જે એક પતંગ છે એલઈડી કાઇટ છે, જે હાઈ ફ્લક્સ એલઈડીથી બનાવવામાં આવેલો છે અને જે એલઈડી જે છે એ એકદમ વધારે લ્યુમિનસની આવેલી છે, જેથી રાત્રિના પ્રકાર રાત્રે એકદમ બ્રાઇટનેસથી ચમકે અને આજુબાજુમાં પણ ધારો અંધારું હોય તો અજવાળું આપે. એટલે એવી થીમ સાથે અમે એક એવો પતંગ બનાવેલો છે કે જે આપણું ભારતનું નામ પણ રોશન કરવું જોઈએ. એના હિસાબથી અમે એક નવો પતંગ બનાવ્યો એલઈડી કાઇટ, અને એલઈડી કાઇટનું અહીંયા પ્રદર્શન અમે લોકો કરી રહ્યા છીએ, જે રાત્રે ઉડાડીશું. અત્યારે ખાલી એક ટેસ્ટિંગ કરી રહ્યા છે કે એની બેટરી બેટરી બધું ઓકે કન્ડિશનમાં છે, લાઇટ્સ બધી થાય છે અને એમાં એક ડિઝાઇનો મૂકેલી છે કે વન બાય વન એમાં ડિઝાઇનો ચેન્જ થતી રહેશે. એટલે એ રીતના આખો પતંગની ડિઝાઇન કરેલી છે.
આવી જ એક વાત કરીશું જાયન્ટ ફિરકીઓની. તમે ફિરકી જોઈ હશે તો જાયન્ટ ફિરકી એટલે ફિરકો આપણે કહીએ તો આ જાયન્ટ ફિરકીઓ અલગ અલગ પ્રકારની, ડ્રેગન જાયન્ટ ફિરકી એટલે જેને ઉચકવા માટે બેથી ત્રણ માણસોની જરૂર પડે એવી જાયન્ટ ફિરકીઓની આજે અમે તમને સફરે લઈ જઈ રહ્યા છે. આ જાયન્ટ ફિરકીઓ તૈયાર કરનાર નરેન્દ્રભાઈ પરમાર છે. નરેન્દ્રભાઈ પરમાર છેલ્લા સોળ વર્ષથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે અને તેઓ દ્વારા હંમેશા અવનવા પ્રકારની ફિરકીઓ, તેઓ ખાસ કરીને જાયન્ટ ફિરકીઓ માટે જ જાણીતા છે. તેઓએ આ વખતે જય જવાન જય કિસાન આધારિત એક ખાસ જાયન્ટ ફિરકી તૈયાર કરી હતી, જેમાં હળ અને બંદૂકની વચ્ચે મોટી ફિરકી બનાવવામાં આવી હતી. એવી જ રીતે તેમની પાસે ડ્રેગન આકારની બનેલી જાયન્ટ ફિરકી છે. આ ઉપરાંત અવનવી ફિરકીઓ તેઓ બનાવતા હોય છે.
અમારું ગ્રુપ, અમારું આખું ફેમિલી કાઇટ ફેસ્ટિવલમાં છેલ્લા સોળેક વર્ષથી પાર્ટિસિપેટ કરીએ છીએ.
અમારું જનરલી શું છે કે બધા ટ્રેડિશનલ પતંગો બનાવવાનું વધારે હોય છે. અમે ટ્રેડિશનલ પતંગો બધી બનાવી છે. મોદી સાહેબ સીએમ હતા ત્યારથી ટ્રેડિશનલ પતંગો એમના હાથથી ઓપનિંગને દિવસે આપીએ ને ખાસ અમે ફિરકીઓ બનાવી છે એકદમ મોટી જાયન્ટ સાઇઝની, એ પણ બધી છે તો એ નેચર ઉપર, વાઇલ્ડ લાઈફ ઉપર અમે બનાવી છે. એ તમને હમણાં બતાવું છું કે તમે આપ જો અલગ અલગ વર્ષે અમે અલગ અલગ થીમ ઉપર બનાવતા હોય છે. ને સૌથી સારી છેલ્લી જે હમણાં બનાવી છે, ભૂપેન્દ્રભાઈ સીએમ એના ઉદ્ઘાટન કર્યું હતું, એ છે જય જવાન જય કિસાન મેરા ભારત મહાન. એ પણ ફિરકી એક જોવાની છે, એ બહુ સરસ છે. ટ્રેડિશનલ કાઇટ પણ અમારી પાસે બહુ બધી છે, જેમાં બધું આર્ટ વર્ક કર્યું હોય ને એ આર્ટ વર્ક થાય છે ફક્ત થાનગઢમાં, જે સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યું છે, ભાયાભાઈની દુકાન.
નરેન્દ્રભાઈ પરમાર ખાસ કરીને જાયન્ટ ફિરકીઓ માટે જ જાણીતા છે અને તેઓ જ્યારે પતંગ ઉત્સવમાં કોઈપણ દેશમાં અથવા તો કોઈપણ રાજ્યમાં ભાગ લઈ રહ્યા હોય ત્યારે તેઓની આ વિશેષતા જોવા માટે લોકો ખૂબ જ આતુર હોય છે. તેમની આ અલગ પ્રકારની અને ખાસ કરીને ડિઝાઇન તૈયાર કરેલી ફિરકીઓ અને મોટા ફિરકાઓ, એટલે જેને જાયન્ટ ફિરકા કહી શકાય, તેને બનાવવા માટે પણ તેઓ એ વિશેષ કાળજી લેતા હોય છે. તેની પાછળ તેઓ ઘણા કલાકો લગાડતા હોય છે અને તેમણે તેઓ ખૂબ જ આ સુંદર રીતે દેખાવમાં પણ અદ્ભુત અને આ જાયન્ટ ફિરકો ઉપાડવા માટે પણ ઓછામાં ઓછા બે માણસોની જરૂર પડે તેવા જાયન્ટ ફિરકાઓ તેઓ બનાવે છે.
I am from Sri Lanka. Uh, first time I came this kite festival. It's very nice. It's uh, I think India make very good performance, and uh, we are made by this kite for, for ourselves, and we use some wood and some only handmade. Uh, this very beautiful kite festival.
Ahmedabad માં પતંગ ઉત્સવ હોય અને તેમાંય અમદાવાદીઓનો પતંગ એટલે ઉત્તરાયણની એક અલગ મજા હોય છે. તેમાં આવા અવનવા પતંગો તેમજ આવા અવનવા ફિરકાઓ જોઈને સૌ કોઈ લોકો ખુશ થતા હોય છે અને તેનાથી જ આ પતંગબાજો તેમજ પતંગ પતંગ તૈયાર કરનારા તેમજ ફિરકી તૈયારના લોકોનો પણ ઉત્સાહ વધતો હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.